નબળાઈ આપણી ત્યાં છે કે આપણે મુદ્દાઓની વાત જ નથી કરતા. આપણે શિક્ષણમાં શું કરવું જોઈએ, જાપાન, ચાઇના જેવા દેશો એ રોજગારની દ્રષ્ટિએ આગળ વધી રહ્યા છે ત્યારે આપણે શું કરવું જોઈએ, આપણે ટેકનોલોજી માટે શું કરવું જોઈએ, ખેતીમાં કેવી રીતે આપણે વધુ ઉત્પાદન લાવી શકીએ એના માટે શું કરવું જોઈએ. નેતાઓને આવી વાતમાં કોઈ રસ નથી. નેતાઓને કેવી વાતમાં રસ છે? પટ્ટા ઉતારી લઈશ. ભાજપ કોંગ્રેસના નેતાઓ એ તુતુ મેમે કર્યા કરે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ નવું લાવી માર્કેટમાં કે તમે ખદડા છો. તમારી ભાષા છે ભાઈ આ? તમે મુદ્દાઓને ભટકાવીને તમે એકબીજાને ખદડા કહેવા જાઓ એટલે પ્રજા પછી એ ખદડા ઉપર તમને એકબીજાને ટોકવા આવે ને તમે પાછા એકબીજાને જવાબો આપો. ભાઈ, આ ખદડા અને ખદડીને આ બધી ભાષાઓથી કંઈ પ્રજાનું કે દેશનું ભલું નથી થવાનું. તમને શેના માટે લોકો એ ચૂંટાઈને મોકલે છે? ખદડા કહેવાથી શું તમને વોટ મળી જવાના છે? અને કદાચ આવા વોટ તમને મળી જશે તો તમે આ દેશનું શું ભલું કરવાના, રાજ્યનું તમે શું ભલું કરવાના? આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ ખદડી છે ને કોંગ્રેસ કે દીક્ષિત આમ આદમી પાર્ટી ખદડી છે.
એટલે ઘટના એવી છે કે ઈસુદાન ગઢવી ગઈકાલે સભામાં એવું કીધું કે મુદ્દો સાચો હતો તો અમે જિગ્નેશ મેવાણીને સમર્થન આપ્યું, કોંગ્રેસ જેવા ખદડા નથી.
કોંગ્રેસ આવી હતી સમર્થન માટે?
એટલે મારે ઈસુદાનભાઈને એવું કહેવું છે, કદાચ તમે સમર્થન ના આપો તો શું તમે એવું કહે કે દારૂ ડ્રગ્સને મળે બરાબર મળે છે? મુદ્દો હતો જિગ્નેશ મેવાણીને સમર્થન નહીં, કોઈ મુદ્દો નહીં, મુદ્દા આધારિત સમર્થનની વાત હોય. તો સામે બળદેવજી ઠાકોરે પણ નિવેદન આપી દીધું કે આ ખદડા છે, આ છે, તે છે, ફલાણું ઢીકણું. પણ આખી ઘટનાક્રમ આપણી એ જ છે કે આપણે મેન મુદ્દાઓ ભૂલાઈ જાય છે. તમે દારૂ ડ્રગ્સ એક મુદ્દો પકડી લીધો, પછી તમે પટ્ટાવાળી આવી, પટ્ટાવાળી બાદ ખદડા આવ્યા, પણ આમાં જનતાનું ક્યાં ભલું થવાનું? કાલ ગોપાલભાઈ લઈ આવ્યા ટોમી છે, એટલે ગોપાલભાઈને વળી એવું હતું કે જેમ આ જિગ્નેશ મેવાણીનું પટ્ટાવાળી પકડાઈ જાય, મારું ટોમી પકડાઈ જાય તો હું સસ્તી પ્રસિદ્ધિ લઈને ફેમસ થઈ જાઉં. એટલે કે નેતાઓમાં જે બેફામ વાણી વિલાસ કરીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો અત્યારે જે ટોન જામ્યો છે ને તે જબરજસ્ત છે.
પ્રજાના મુદ્દા આ છે.
કોઈ પણ મુદ્દે સસ્તી પ્રસિદ્ધિ લઈ લેવાની, બેફામ વાણી વિલાસ કરી નાખવાનો, ના પછી મીડિયામાં હાલે એટલે સાંજે બેઠા બેઠા ખુશ થઈ ગયો, આપણો મુદ્દો પકડાઈ ગયો. પણ આ વાણી વિલાસથી મુદ્દો પકડાયો છે. ફક્ત કોંગ્રેસ નહીં, ભાજપ નહીં, આપ નહીં, હું ત્રણેય પાર્ટીને કહું છું, ક્યાં સુધી આવા વાણી વિલાસ થશે?